ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને સુરજ દાદા ઉગે અને છેક ઉપર આવી ગયા છે. ને વાગી ગયા છે 8:30 થઈ ગયા છે. ને આપણે સવારના શિરામણની તૈયારી હાલે છે. તો રોટલા થઈ ગયા છે, એક જ રહ્યું લાગે છે.
હમ. એક બાકી રહ્યો.
મસ્ત મજાના મોટા મોટા
મોટા મોટા રોટલા ખૂણા ખૂણા રે ને.
હા, લાવો રોટલા. ચા બની ગઈ.
લઈ જવાનું.
કરતે શાક લઈ જાય. હાલો દર્શન ચાય પીવા. હાલો મિત્રો, આપણી જો મસ્ત મજાની ગરમા ગરમ તાજી તાજી દૂધની, તાજા દૂધની ચા બની ગઈ છે. ચા
રોજ તાજા દૂધ બને, વાસી દૂધ બને ચા.
સવારે તાજા દૂધની બને, બપોરે સવારે 10 વાગ્યે ક્યાં બને તાજા દૂધની?
એમ તાજું દૂધ તો એ તાજું જ કહેવાય હવે દૂધ હોય.
<laughs> ચાલો હવે હે ને મિત્રો, આપણે શિરામણ કરી લઈએ અને પછી મળીએ આપણે. મિત્રો, આપણે ફાઇનલી મસ્ત મજાનું હે શિરામણ કરી લીધું એ. ને આગળ થોડોક વિડીયો શૂટ કર્યો ને તો મિત્રો માઇક ચાલુ કરતા જ ભૂલી ગયા, વિડીયો ડિલીટ કરવો પડ્યો અને ફરી પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો છે. અને પૂરું તાર ક્યાં જવાનું છે?
નવું નવું છે ને એટલે ભૂલાઈ જવાય કા.
સાંભળે નહીં, ભૂલાઈ જવાય. હે સોનું, તાર ક્યાં જવાનું? હે
નવા ઘરે જાવ કે કાકા કે હાલો કે.
હે શિવમ, તાર ક્યાં જવાનું? હે નવા ઘરે જાય, નવા ઘરે.
હાલો કે બધાયને રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ જય માતાજી, કેમ છો બધાય, મજામાં છો ને? કે એમ કે તો આવી જાવ બધાય હરવા ફરવા ને મળવા. આમ તો દિવાળીનું વેકેશન છે.
હા, ચાલો ડાયરો, આપણે તે હને હવે ડોલ લઈ, સામે ડોલ પડીને એ ડોલ લઈને જવાનું છે આપણે આજે શાકભાજી વીણવા, ગુવાર ને સોળે ને એવું.
ખાદી કા.
જો કલ્પેશ તૈયાર કરે છે ડોલ, સીતાફળ ખાલી કરે છે ડોલ. પાકી ગયા લાગે, ક્યાં મસ્ત મસ્ત પાક્યા છે. હે પાકી ગયેલા ઉપર મૂકી દે, કઠણ હેઠળ દે. કેવા મસ્ત હે, મોટા જબરા જબરા.
છોડવે પાડતા હોય ને તો ખાઈ લેવી, ઘરે આવીને પછી કઈ એવો કઈ ટેમ ન આવે ને ઘરે મજા ન આવે.
<laughs>
પડામાં ઉતારતા ઉતારતા એવી મજા આવે ને, છોડવે પાડ્યું હોય ડાયરેક્ટ તો પાકું પાકું અસલ મજાનું.
મજા આવે ખાવાની.
અહીંયા ભૂખ લાગી હોય ને તો ખાવા સાંભળે ખાવાની ઘરે.
<laughs> બડા મજા આવે ખાવાની.
તો હાલો હવે હે ને ડાયરો હવે જવા દઈએ આપણે શાકભાજી વીણવા. ગુવાર વીણવાનું કામકાજ ચાલુ છે અને વાગી ગયા છે સવારના આપણે 10:45 થઈ ગયા. અને ગુવારે જજો આપણે અડધી ડોલ ભરી વાળી છે અને અડધી ડોલ ખાલી કરીએ આપણે. અને પેલા શેઠેથી લેતા લેતા અહીં પહોંચી ગયા અને આપણે મસ્ત મજાનો ગુવાર આવે છે. કલ્પેશ ઠેઠ વહી ગયો છે આગળ, આમાં નહીં દેખાય મિત્રો. કલ્પેશ બહુ ખાસ એટલી બધી સિંગ ના આવતી. કલ્પેશ ઠેઠ સામે પોગી ગયો તે. અને આપણે તો નક લાગ છોડાય સારા છે આ સામાં અને સિંગો મસ્ત મજાની આવે. એટલે તમને બતાવું જાય કે મસ્ત સિંગુ છે, દેખાય. સામે લગીન વીણવાનો, અહીંયા પછી પૂરો થઈ જાય ને આગળ આપણે ડુંગળી છે. ફાઇનલી મિત્રો આપણે હે ને કેટલા બે આયા ને અડધા સા બે ઉલકા ને 400-500 સા ઓલી બાજુ બધા વીણાઈ ગયા. અને હજુ છે ને આ બે સા બાકી છે વીણવાના આ સાઈડના.
ડોલું ભરાઈ ગઈ છે મારે, તારે અધૂરી રહી, મારે ભરાઈ ગઈ.
મારે આટલી ખાલી હતી, મેં બાપુને ઓલામ નાખી.
હમણે ઓલા સાઈન ને મારે ઈ સાઈન ને બે ત્રણ સાઈન છે શીંગો.
વિલા સા વીણી હતી મૂકી આવ્યો ને
આને ડોલ આ સલાખી લઈ આવી.
ઘરે ને જવું
સોળી ની વીણવાની.
વીણવાની ગુવાર નાખતા આવી. ત્યાં નાની માં આવ્યા છે ઘરે, તો આંટો મારતા જઈએ આપણે ઘરે. આ બાજુ છે ને બાપુ પાડે પાણી તુવેરમાં.
તુવેરમાં બે દિન પાવું પાવું કરતા લાયો પાવાનું.
આ બાજુ પાણી ચાલુ થઈ ગયું. ત્રણ મોટર ને ત્રણ આમાં સામે જ નહીં ધોઈ આમાં ધોઈ રહ્યો જાય. ચાલો મિત્ર,
ભલે રે
ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. અમે ડોલ ખાલી કરતા આવીએ ને પછી પાછા આવશું આપણે ગુવાર વીણવા અને છોળ વીણવા. આ બાજુ જો મસ્ત મજાનું પાણી આવે છે. એક મોટી મોટર ને બે નાની મોટરનું પાણી જાય. એટલે બાપુ એમ કહેતા ત્રણ મોટરનું પાણી વાળું છું.
ગાય ગા પી જાય
જો અહીં ક્યાં આવ્યા નાની માં ક્યાર ના આવ્યા છે.
માં હમણે કાંઈ આવ્યા નથી, ઘણા મહિના થઈ ગયા. પોર આવ્યા હતા ઉનાળામાં, ત્યાં તે કેદુના નતા આવ્યા, આજ આટો મારવા આવ્યા છે.
હા, ઘણો સમય થઈ ગયો. બા નાની માં બેઠા.
એક દી બોટાદમાં જો આવડા આવડા બે છોડીને છોકરો હતા અને જયંતિ જેવડો ભાઈ હતો, ભાઈ હતા ને ઝાંપે આવીને મોટરસાયકલ ઊભું રાખ્યું, છોકરા ઉતર્યા અને હું કે ઉઘાડવાના, મારે એમ કે આ બધા નીકળે ઊભા જ રહેશે. મેં ન ઉઘાડ્યું તો એલો ભાઈ કે માં, મેં આ કે કમાર તમારે ઉઘાડો ને કે કામ તમારે વાડી જોવા અમારે છોકરીને આવવું છે. છોકરો કે મને વાડી દેખાડો ને કે તમારે વાડી જોવા આવવું છે. મેં કીધું હાલો ઉઘાડો. પછી ઉઘાડ્યો વાડી જોવા. કટકો વેઢેલો તો એ ભાઈ કે આ માડીને ફોટો પાડ લે કે. એટલે ભાઈ મેં તો કીધું આમ તો સુંદર કટકો જેમ કેમ વેઢો છે. પછી રીંગણી લઈ જઈ ને પછી રીંગણા બે ભાઈ બન રીંગણા ચાલીને ઉભા રહ્યા ને પછી ફોટો પાડ્યો, વિડીયો કર્યો ને કે મરસામાં જવા સંતીડાના મરસા છે ખપલાન વાડીને પછી ત્યાં લઈ જઈ અને મરસા ભરે ભરેલા છોકરાની એની માનું મરસા આમ ચાલીને ઉભા રહ્યા ને આમ મરસા વીણે છે ઓલા ફોટા પાડે છે અને એ વિડીયો કર્યો.
નવીન લાગે ને એને.
એમને નવીન લાગ્યું હો.
હા,
પછી જયંતીડો લાવ્યો પેલા
કોઈ કોઈ જોયું ના હોય એટલે નવીન લાગે.
હા, ઓલા તો પોપૈયો છોડવો હતો, છોકરો પોપૈયો જાય ને ઊભું રહ્યો એમ પાસે ફોટો પાડ્યો. પછી સીપડા તો જયંતીડો લાવ્યો એટલે કે આ વેલો મારે જોવા જાવ તો કે સીપડા તે મને વેલો જોવા લાગ્યો. વેલા હાથમાં છે કે સીપડા લઈ સીપડા હાથમાં રાખીને ફોટો પાડ્યો. પછી સીપડા ને રીંગણા ને બધા આમ ખાટલામાં પાથર્યા. પછી એક છોડીને બે ને એક છોકરા બે વળી એનો વિડીયો કર્યો. આમને કે નવીન લાગ્યું.
પાછા છે ને આવી ગયા છે ગુવાર વીણવા. જો હું કલ્પેશ બે ને શીંગું છે મસ્ત મજાની
કામ અધૂરું છે એ પૂરું કરવા જવું પડે ને, બીજું કામ હોય તો મૂકી દેવી તો હાલે.
છે.
આ બકાલાનું કામકાજ છે એ અધૂરું ન હોય.
બહુ ગઢી થઈ ગઈ, દિવાળી પેલા વીણી હતી.
15-20 દિવસ થઈ ગયા ત્યારે વીણ્યો હતો દિવાળી પેલા.
હા,
એ વીણવાનો ટાઈમ જ નહીં આવતો, માંડવીનું કામ ચાલુ કર્યું.
એ ઓલી એક દી ખોટી થઈ ને ઓલી સોળ વીણ લીધી તો એ રહી ગઈ, વીણાઈ ગઈ, ગુવાર રહી ગયા આપણે.
હા, સોળી વીણી ગઈ. અલ્પા સોળી નો વારો છે હારો, અહીંયા પાલફે વીણીને પાંચ
હા, બે સા પૂરા થાય જો ઓલા લીમડા પોગી જાય એટલે પછી સોળે વીણવાની થાય.
વાંધો નહીં આવે, વીણી રહીશું. 1 વાગે થાય, 12 વાગે, 1.5 કલાક થશે.
12 વાગ્યા છે. એ મસ્ત મજાની શીંગ શાક મિત્રો, આ આવી શીંગુનું ખાવાની મજા આવે મિત્રો, જાડી શીંગુનું.
ગઢા ગુવારનું રગુ કાઢીને એવી મજા આવે ને ખાવાની. ગઢા ગુવારનું રસાવાળું શાક બનાવવાનું, એ તે કુકરમાં નહીં બનાવવાનું, તપેલામાં બનાવવાનું.
ખુલ્લા તપેલામાં બનાવે, મજા આવે ખાવા.
આંગળી છાંટતા રહી જાવ મિત્રો, એવું શાક બને ગુવારનું.
હા, હું તે આપણે ગુવારનું શાક બને ને એટલે ને પેલા ને બધાય શીંગું રગુ કાઢી નાખું, પછી ખાવાની મજા આવે, એક કઈ ઘટે નહીં.
અત્યારે હા, હાથ બગડે પણ મીઠું એવું લાગે ને એમ થાય કે સહેલું કરીને ખા ખા જ કરવી એવું શાક થાય.
ખા ખા જ કરી.
અમુક ને ગુવારનું શાક, કુણા ગુવારનું શાક ભાવે.
આવા આવા ગુવારનું શાક ભાવ જો, આવા ગુવારનું આ કડસું લાગે ને આ એમ ગળસટું લાગે, મજા આવે ખાવાની.
હા, શાક કડવું કહેવાય.
મિત્રો, આપણે બપોરનો 1 વાગી ગયો અને ગુવાર ને સોળીને બધી કમ્પ્લીટ વીણાઈ ગયું છે. ગુવાર બે સારનો અહીંયા એટલો પડ્યો, બાકી આ બે
બે ડોલ સોળી થાય છે. થોડીક બાપુ પાસે છે. બે ડોલ સોળી ને એક ગાડી ગુવાર વીણાઈ ગયો. હવે જવા દે ઘરે, ટાઈમે થઈ ગયો, બપોર ચડી ગયા.
હા, બપોરનો 1 થઈ ગયો. ગુવાર ને બધું લઈને હાલે જાય ઘરે. મિત્રો, સાફ સફાઈ કરી ગયો આમ, કેમ કે આ બહુ દાણા વાળો થઈ ગયો ગુવાર. ખંભે નાખીને જવાનું, ખંભે ખંભે પોટલી નાખીને હાલવાનું. ચાલો ડાયરો, આપણે માંડવીનો ઓળો ખાવો હોય તો આવી જઈએ. અમારે છેલ્લી વારનો છે, ચાર સાઈઝ ઊભા છે, એ ઉંબાળવા છે, પણ હવે 2-7 દી પછી. ગુવારની ગાંડી બાંધી દીધી અને હવે બાંધવાની સોળી. બધી કમ્પ્લીટ છાપ થઈ ગઈ ને બપોરનો દોઢ થઈ ગયો, તો હવે હેને બપોરાનો ટાઈમ થઈ ગયો આપણે. એટલે જો આપણે ગુવાર અને સોળીની ગાંડી બાંધી દીધી ને આ બાજુ જો બા ને ભાઈ હે ને નાની માં આવ્યા છે ને તો શેરો બનાવે છે
ચોખા ઘીનો શેરો બનાવી જો.
ચોખા ઘી.
નાની માનું બધાને ખાવાનું બધાને
હા,
કેવાય કે નાની માં હતા
એરડા વાહે શેરડી હાવા એવું કઈક આવે છે ને?
એમ કેમ કરે તું?
મહેમાન આવે એટલે આપણને મળે ને,
એરડા વાહે શેરડી એની ઘોડ કઈક આવે.
ચોખાના લોટની. હા, ચોખાનો શેરો, ચોખ્ખું ઘી.
હા, એરડી વાહે શેરડી બધાને મળે ને.
બધાને મળે.
હા, જો મસ્ત મજાનો હમણાં શેરો બની જાય ને એટલે દેતા આવું મિત્રો, ચોખાના લોટનો ચોખા ઘીનો શેરો.
ચોખા ઘીનો.
તમારે ખાવા હોય તો આવી જાય. મસ્ત મજાનો ચોખાના લોટનો શેરો થઈ ગયા કમ્પ્લીટ અને બેસી ગયા બધા બપોરા કરવા.
બપોરે વાળું ક્યાં કરાવો?
બપોરા જ ખાવું, હાલ ક્યાં કીધું મેં?
વાળું થઈ જવાની હતી.
2:15 નહીં, 2:30 થવા આવી ગયા.
થોડી શરમાય છે તેમાં હાથ થઈ જાય.
હે થોડી હાથ કેમ આડા રાખે? હે થોડી, એ થોડી હાથ કેમ આડા રાખે છે?
હાલો જો ડાયરો શેરો છે ને ગાંઠિયાનું શાક ને બાજરાના ઘઉંના રોટલી બપોરામાં.
કઢી વાળું ગાંઠિયાનું શાક.
આપણે બપોરા કરી લેવી, તમારે કરવા હોય તો આવી જાવ બપોરા.
હા,
હટ આવજો પાછા આવો એટલે, નકર પછી ખૂટી રે બધું,
બીજી બનાવી નાખે.
બીજું બનાવવું પડે.
મિત્રો, આપણે સાંજના 100 વાગી ગયા છે ને હું ને કલ્પેશ ને બા ને બાપુ ને બધા હે ને વીણતા હતા આપણી માંડવી.
હા, ઈ લેવાનું હતું.
હા, એ નિશાન કરજે ને ભૂલાઈ જાય.
આવડો આ મારા બાપુ લાવતા લેવાનું.
નિશાન કરીને આવજો એટલે ખબર છે કયો લેવાનું કયો નહીં. મજા એક તગારું ભરાણું અસલ મજાનું.
પાણા તગાર ભરી લીધું, વજન સારું.
હા, હારા પાણા લેતા આવ્યો છે મોટા મોટા. દોઢ તગારું ખોખા વીણાના આજ. કાલ કરતા ઓછા વીણાના નહીં બા?
કાલ ઉથલ વાળી બે ઉથલ વાળા હતા.
આજ દોઢ જ ઉથલ ભલાનું.
આમ તો કાલ એટલા જ થઈ રહ્યા ને.
ચાલો હવે હે ને ડાયરો હાલા જાય ઘરે.